જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે ઇનોવા ગાડી વેચાવા માટે આવેલ છે. ટોયોટા કંપનીની ઇનોવા ક્રિસ્ટા ગાડી વેચી દેવાની છે. સાચવેલી ગાડી, એકદમ નવા જેવી ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2018નું મોડલ છે, રજિસ્ટ્રેશન 2018નું રહેશે. ટોયોટા ઇનોવા ક્રિસ્ટા વેચી દેવાની છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. કન્ડિશન સારી છે, વેલ મેન્ટેનેડ કાર રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. નો એક્સિડન્ટ ગાડી, નો ફ્લુડેડ ગાડી છે. ગાડીમાં ક્યાંય સ્ક્રેચ કે લીટો પણ તમને જોવા નહીં મળે. કન્ડિશન સારી, ટીપટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. ઇનોવા વેચી વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ઇનોવા ક્રિસ્ટા છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારી ઇનોવા ક્રિસ્ટા ખરીદવી છે, મોડલ 2018નું મોડલ, 2.4 V8 seater ગાડી રહેશે. મેન્યુઅલ ગેરબોક્સ રહેશે, ટ્રાન્સમિશન મેન્યુઅલ ટ્રાન્સમિશન છે ગાડી. પુશ બટન સ્ટાર્ટ ગાડી રહેશે, તેમજ ઓટોમેટિક ક્લિમેટ રહેશે, તેમજ કંટ્રોલ એસી ફ્રન્ટ રિયર રહેશે. વન ઓનર ગાડી, 2018નું મોડલ, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. Diesel engine car. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત, ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી આગળ મળશે. તે પહેલાં આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારે ગાડી ખરીદવી છે, ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. ગાડી વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સમાં વલસાડ તમને આ ઇનોવા ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે વલસાડ જઈ શકો છો. વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 1,02,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુઇન કિલોમીટર છે. તેમજ ગાડીની બધી જ સર્વિસ શોરૂમમાં થયેલ છે, શોરૂમ સર્વિસ રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડી વલસાડ જોવા મળશે. ટાયર બધા ગુડ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે ગાડીમાં ક્યાંય સ્ક્રેચ કે લીટો પણ જોવા નહીં મળે. તમારે જો ઇનોવા ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે જ તમને મળી રહેશે. 9662480718 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ કંપની કલર, કંપની કન્ડિશનમાં ગાડી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.